Shiv Shakti textile માર્કેટમાં એક ભયંકર આગ લાગવાના કારણે લગભગ સંપૂર્ણપણે બિલ્ડિંગ એમાં ભસ્મીભૂત થયું છે. 900 જેટલા વેપારીઓ એક અંદાજ મુજબ આ માર્કેટિંગ યાર્ડમાં દુકાનો ધરાવતા હતા. લગભગ તમામ વેપારીઓનો તમામ માલ બળીને ખાખ થઈ ગયો છે. એક તરફ ટેક્સટાઇલ માર્કેટમાં મંદીનો માહોલ હોવાના કારણે વેપારીઓના પોતાના પાસે સ્ટોક ઘણો ભરેલો પડેલો હતો અને એવા સમયે આ આગથી કરોડો રૂપિયાનું નુકસાન એ થયું છે. ત્યારે સરકારને વિનંતી છે કે આ નાના નાના વેપારીઓ છે, બધા પાસે વીમો નહીં હોય અથવા પૂરતો વીમો નહીં હોય, તો સરકાર આ સમયે એ વેપારીઓને કે જેનું સંપૂર્ણ બરબાદ થઈ ગયું છે એવા વેપારીઓને પડખે ઊભી રહે. આપણા કાયદાઓમાં, જૂની પરંપરાઓમાં જોગવાઈઓ છે કે આવી જ્યારે આકસ્મિક નુકસાની ગુજરાતીઓને થતી હોય છે ત્યારે ઉદાર હાથે આપણે એને સહાય આપતા હોઈએ છીએ. સૌથી વધારે દર્દનાક બાબત એ છે કે શરૂઆતમાં આગ લાગી 1:30 વાગ્યાના સમયે, સાંજ સુધી ફાયર બ્રિગેડની મહેનત થઈ અને આગ કાબૂમાં આવી ગઈ છે એવું માની લેવામાં આવ્યું. ધુમાડો થોડો નીકળતો હતો. વેપારીઓ સાથે મારી વાત થઈ. ખરા અર્થમાં પૂરી કાળજી લીધી હોત તો આટલી મુશ્કેલી જ ન થઈ હોત, પરંતુ આગ હવે કાબૂમાં આવી ગઈ છે એમ કરીને જતા રહ્યા, નિષ્કાળજી રાખી અને પરિણામે જે ધૂંધવાયેલી આગ હતી એ ફરી પ્રબળ જ્વાળાઓમાં ફાટી નીકળી અને પરિણામે આ એક ગુનાહિત બેદરકારીના કારણે આ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે.